ખાર પર હ પૂરા ઉપર ને પૂરા બગડવા માંડ્યા. મેન્યુ હરખું કરવું પડશે. હારું ખાર બહુ પડે છે. હારું આ મેન્યુ મારો હારો ઓદરો હરખો રવા દેતો નહીં, ઓદરો ફેદી નાખ્યો મેન્યુ ને બેન્યુ બધું. લે આ ફોન કોનો આવ્યો? ફોને સાયલન્સ થઈ ગયો હન. હેલો, હા બોલો. હા એવું છે, વધારે બીમાર છે? હા તે વાંધો નહીં, તો હું જીવરામને સમાચાર આલું. એ હા હા હા, હું હાલ જ જઉં હો, જીવરામ પાસે જવું. એ હા, આ તો હાઠુના ઘેર જવું પડશે, હાઠું સમાચાર આલવા પડશે. હાઠુ, એ હાઠુ, હાઠુ. ઊંઘી ગયા છો યાર, શું કરો છો તમે તો?
હા બોલો હાડુ. આ ઊંઘ્યો મોદો હોય તૈન દાડે.
અલ્યા મારે ઘેર મેન્યુ ટોકતો તો ફોન આવ્યો તમારે તો હતી આપડે તો અહીં હા હરીમથી આપડે તે તમારા ઘેરથી કોઈક વધારે બીમાર ડોશી તમારે.
કોણો તે હું કયો છો તમે?
ઓહો,
હોય તો હાજી મોકલ્યો.
તે ઈ જઈને બીમાર પડ્યો?
આમ શી ખબર
તમે ખવડાવો કે નહીં ખવડાવતા શી ખબર ડોશીને?
એનું રોજનું ખાવાનું કેટલું હોય તમને ખબર હે?
તાર મોદો પડ્યો, હું ફોન આવ્યો તો.
ચાર ચાર બાજરીના લોટલા ખાઈ જાય.
હા લ્યા તન વધારે બીમાર પડ્યો એ તો.
તાણ જી તો 10 કિલો તો જી લાઈ મેક્યો ઘરમાં.
હા આ ભાડો ફોન આવ્યો પાછો લાગે, ઈથી જ આવ્યો લાગે. હેલો, હા બોલો, શું કયો છો યાર? હા ડોશી તો જતો રહ્યો, ડોશી જતો રહ્યો.
હું કયો છો તમે?
ઓવા અમે કો અમે આવીએ હેરો. હારે આમ રોશો નહીં, એમ રોશો નહીં, એમ જવા થવાનું તે થઈ ગયું. ડોશી જતો રહ્યો, નકર તમે અંગાત જતા રહેશો ડોશી ના રો રો કરશો નહીં. શાંતિ રાખો, અમે પેલો બોલાવવા પડશે ને આપડે. શાંતિ રાખો, બધા બોલાવીએ પછી જઈએ આપડે.
મને એ કોણ ખવડાવશે આમ?
જાતે તો નહીં આવડતું તમને.
મારી ડોશી.
બસ આમ બહુ થઈ ગયું, બહુ રો રો ના કરાય. એ તો ડોશીને તો અમુક ભગવાન લઈ ગયા. રોશો નહીં, એમ જવા વાળો જતો રહ્યો છું બરોબર, તો પાછો આવવાનો નહીં.
હા સાચી વાત.
તમને અમે સ્વાદ ચઢ એટલે તમે શાંતિ રાખો બરોબર. હું પેલા જબરાબાન શક્તિબાન ફોન કરું, જબરાબાન કહું કે શક્તિબાન ફોન તમે કરી દેજો બરોબર. હું જબરાબાન ફોન કરું બારો.
હા તો વાંધો નહીં, ફોન લગાવો.
હેલો, કેટલા હતા જબરાબા?
હા બોલો. આ ઘેર આવું છે તરમોઈ
હા તે આવજો ને જલ્દી હોય આપડે.
ચોકન.
આપડે પેલા જીવોબા ખરા ને, જીવન પેલો ઓફ થઈ ગયો, તમે હાલ હોય કન આવજો હો, મોડું ના કરતા, સીધે સીધા આવજો.
હોવે. હા હા આવેલો. હા હા, આવું આવું.
અને પેલા શક્તિબાન લેતા આવજો, તમે ફોન કરજો હો.
હા હા
ખટકાઈ પાછા કે જીવોબા જલ્દી કરજો આમ.
હા, ના ગયા ઉપર. હા હા.
આવું સી મને ફોન કર્યો બરોબર? એ રસ્તામાં છે કે હું આવું છું એરો.
હા તો વાંધો નહીં.
આ મારા શક્તિને ફોન કરવો પડશે. હલો,
હા હા જબરા બોલો.
હવે ચોકાની શક્તિ તું
અરે હું તો ઘરે હતો.
આપણે પેલું નાકામાં આવી જા તું ફટાફટ.
તમે પિક્ચર જોવા જવાનું
ના પિક્ચર જોવાની જવાનું લે,
તો
જીવો જતો રહ્યો.
ના હોય, શું વાત કરે?
હા, શું કહું, ફોન આવ્યો.
તો કાઢ્યો, શું વાત કરે?
ઓહો, અરે મલાલનો ફોન આવ્યો તો તું જલ્દી આવ, જવું પડશે.
ના હોય.
હું ખેતરમાં આવતો રહ્યો.
અરે આ હા હારે, એટલે હું જલ્દી હું આવું, તું આવી જલ્દી.
તું જલ્દી આવી જા, નાકા આવી જા આપણા, ફટાફટ આય.
હા હા, તરત તરત જ.
હા,
હા યાર, ગજબ થઈ ગયું યાર.
તું કેટલી વાર કરી યાર,
લ્યા કાંઈ ઘા આવ્યો હું પણ ઘા હું ગજબ થઈ ગયો હારું એકદમ.
જીવો જતો રહ્યો,
હારો મોદો તો હતો જીવલો,
જવું પડશે ના બીના ઘેર જ ડાયરેક્ટ.
પણ રૂમાલ બધો ડાયરેક્ટ બધું કરીએ પેલા.
એ તો પછી કરીએ તું પેલા ન ભેર એના ઘેર જવું પડશે.
તને કઈ કીધું આવું?
મારો રમણલાલનો ફોન આવ્યો તો
શું વાત કરી? માર તો જીવલા જો 10,000 રૂપિયા ઉછીના લે આલેલા હતા ને, એને લેવાના હતા કયો.
મને એવો પહોંચાડ્યા હતા.
હા તો મારે તો લેવાના હતા ઈવન જોડી. યા જીવલા
ઓ જીવા,
જીવા યા યા હવે જ મારો જતો રહ્યો, હુનું પડ્યું વન, અણધારી વિદાયો લીધે મૂળતું નથી મન.
એ જીવા,
ને ફોદો કોઈ દેખાતું નહીં, ઓન ચો છે બધો?
આ જતો રહ્યો, તું ગીતો ગયે નહીં.
અલે એ તમે તો બુમા પાડવા બે જણા યાર, ચમ આટલું બધું રોવો હોય યાર?
અલી આ
આ મારો જીવો જતો રહ્યો.
અલે આ તમે જીવડો નહીં જો ખબર નહીં પડતી,
જીવો જતો રહ્યો ને તો
આ કોણ જીવ?
એનો ડોશી જો હ.
અલ્યા યાર,
તમે યાર મગજ વગર ના હોય યાર બે જણા યાર.
તમે માર ખવડાવશો યાર. ડૂસી જતો રહ્યો, હરખું વાપરતા નહીં ને,
તાણ
પણ મને તો એવો હોય ફોન નતો પાડે, ફોનમાં કે ડોશીજી છે.
હરખું વાપર નાખ લાલ બહુ ડાળા તું એ
આ જીવડો બા તો બીમાર છે યાર.
તને હજી વાપરે
ઉઠો કા આયા પેલા જબરોબા ને આયા, ઉભા તો કે શક્તિબા ને આયા. અમે રો રો કરશો ને હમણાં તમારે મારા હમણાં પાછા ચોક લઈ જવા પડશે એવું થાય છે હમણાં. બંધો
એવું તો એવું દીધું તમારા ડોશીની.
ખવડાવ્યું જ નહીં.
હું તો યાર જેટલું બધું ખાવાનું લાવતો તો એના માટે
ચેલું હાલતા હતા બે મન ત્રણ મન હાલતા હતા ખાવાનું.
10 કિલો તો જી પડ્યું ઘરમાં.
ખાઈ
કેવું કરવાનું? પીવાનું તમારે.
ખાઈ ખાઈને તાજો તો એ રે થયો ને પાછો કે ડોશી માટે લાવતો હતો કે એ.
લે હળો ને તમે જવાની લાભ લે બોલ આવવાની કોઈ કોઈ કન તો હજી આવું.
પણ ઓને સ્વાદ ચડાવી યાર.
ચોકા નહીં તે ડોશી.
હા, કોક હા ઈવન પિયોર ગયો ઈવન.
તો શું?
પીવો ગયો.
વાહ.
હા, એવું કરતા હતા, અંગાત નહીં ગયા.
ના, ઓને સ્વાદ ચડતો એટલે ઘેર દેખાય રે.
મને સ્વાદ ચડે ભાઈ.
લેવા રિક્ષા લઈ આવીએ તો બાઈક લઈને ગમે ના રિક્ષા લઈને લઈ આવીએ રો.
એવું કશું.
તાર લેવા તો જવું પડે, આમ ઈકન થોડું રખાય.
લેવા તારે ઉભા તો રહો.
આ તો એકલા પડ્યા મૂળ.
હા.
આ તો એકલા પડ્યા.
એકલા જ નહીં, આમ ખવડાવવાનું એવું વધુ થઈ જશે કે નહોતું?
એકલા તો પડે ને.
આ રોજ્યો નહીં, રોજ્યો નહીં.
પેલા મંગાબાને પેલા
રૂંકું તો આવા જ દી યાર. તમારો ડોશી જતો રહે તો તમે શું કરો કયો?
આ માં તો ડોશી અત્યારે તાજો છે.
અમે તો ડોશીને હારું હારું લાવીને ખવડાવીએ છીએ નો આમ વાત જ મૂકી દો અમારા ડોશીને તો તમે.
અમે બીજી લઈ લેજો.
બીજી લાવવા તમે.
આમ મારી ઉંમર થઈ ભાઈ, આમ બીજું હું લાવું કયો?
પેલા મંગાબાને ફોન કરો, લાવજો ફોન.
પણ હવે તો કોઈ સહારો નહીં એટલે હવે તો લોટલા કરવા બીજી લાવવી જ પડે.
મંગાબાને ફોન કરું. હલો.
રોશો નહીં, રોશો નહીં.
રોશો નહીં, રોશો નહીં.
ભગવાનને ગમ્યું એ કર્યું.
ઉભા, મંગાબાને ફોન ચાલુ. હલો મંગાબા, આપણે હું શું કહું, જીયાબાન ડોશી જતો રહ્યો બરોબર, ઈવન તો પીહોર છે એટલે એથી લાવવાનો તમે આવી જાઓ રિક્ષા ગાય ગાય આવી જજો હટજો બરોબર.
હવે ત્રાસ બાસ ઉપર છે તો તમે જતા રહેશો તો અમારે હુનું પડી જાય.
હા.
શું કર્યું?
ઈવન મેં એમ કીધું આવી જાઓ, પણ ઈવને તો એવું કીધું કે એને બહાર જેલા હે, જામનગર જાય રહે.
તો પછી શું કર, તો પછી શું કરશું તાન?
જુઓ તો હું બાઇક લઈને જાઉં તો પછી એથી ગાડી કરી લઈશું કોકની.
હવે તેરો તાર રસ્તામાં જઈએ, કોક આવે તો ઠીક, ને પછી બાઈક.
હું અહીંથી આવે બાઇક ને એથી ગાડી કરી લઈશું એમ કહું.
આ બંધ હો, બંધ હો. ઓ મારા જીવા ભાઈ, બંધ હો.
લે જો જો, ઉભા થજો જો.
આ તું બંધ થા, બંધ થા, અમે બાબુ જે થવાનું બંધ થા.
લે હેડો, લે જો. બરાબર, તમે તેલ લ્યો કે પકડી લ્યો.
હા, મારા 10,000 રૂપિયા લેવાના છે, મેળ આવી ગયો ને કે જતો રહ્યો.
આ તો મને ઊંચા થતા છે આવડા મોટા રહ્યા.
હું તો એવું સમજ્યો તો.
આ મારા જીવા ભાઈ.
અલ્યા જીવા ભાઈ, તને તો કયો એવા ડોશી જતી રહી તમે રાતે હું તો કયો છો
સોના તો રાખવા પડે કઈ ડોશી હારી નથી યાર.
લે હેડો, હેડો. તમે રો રો કરશો ને એ હજી હા ખોક.
યાર. હું બંધ થતી રોજો કરશો નહીં યાર.
એ મહા તો નઠાવો.
લે ભોળા, તું આયો હું?
ઓહો, તમારે ફોન કર્યા મારા મોમા ચેલા ફોન કર્યા જોજો.
તને સમાચાર નહીં મળે કોઈ?
અરે ફોન આવ્યો મારા ઉપર.
ફોન સ્વિચ ઓફ હોય અમારે.
જીવ માસી. એ મહા જીવ જીવ.
જીવ કી ઓવા.
જીવ.
ઓવા, દવાખાને લઈ ગયા, દાખલ કર્યા હે.
આ તો જુઠ્ઠું બોલતા હી.
અરે ના, ફોન સ્વિચ ઓફ હતા, ફોન કરી દો.
ફોન આપણો સ્વિચ ઓફ છે.
તે તાન હું તાન તમે સ્વિચ ઓફ કરી દો હતા ને.
અલ્યા પણ મને પેલા ફોન આવ્યો એટલે કે આવું થયું છે ને મારે ભણો સમાચાર લઈને આવ્યો.
એ ના મહા મહા બહુ થયું ખબર હોય, એ કોમામાં જતો રહેતો એટલે બધાને એવું લાગ્યું કે મરી ગયો.
હા હા, પેલું
પણ એ થોડા હાથ ને પગ હલ્યા ને એટલે દવાખાને દાખલ કર્યો બરોબર.
હા,
એટલે ફોન આવ્યો મોમાનો કે તમે કહેજો કઈ એમ ફોન બંધ આવે બરોબર. એટલે તમે કીધું કે તમે જીન દવાખાને ભેગા થઈ આવો.
મારે તો ધરાઈને તો હોય રોઈ નાખ્યું.
અરે
વહેલા વહેલા ચોર રોઈ નાખવાનો તું મારી માસી જીવ તમારે મારા જ બેઠા હો.
અરે કેતા કે તમારો ડોશી જતો રહ્યો.
હા, તો પણ તમે ખબર કાઢવા જો, હું દવાખાન અને હું જઉં હું.
મેં બહુ રોઈ કાઢ્યું ગયો.
સારું હોભળો, આયા તમે ભણો છો, તમે તાર પાકું કરી આગળ જો કયો.
પણ અમારી આ ફોન એવો આવ્યો તો કે જતો રહ્યો એટલે પછી.
એમ, હા, હું તો ડાયરેક્ટ દવાખાને જઉં, બાઈક લઈને આવ્યો હું.
હા, તમે તું જા, અમે આવીએ.
હા, તો તમે કોઈક સાધન કરીને આવો, હું બાઈક લઈને આવું, બાઈક લઈને હા, તમે તમારી રીતે આવી જાઓ.
હા. અમે તો અમારી ત્યાં આવી જઈએ, ઈ કહો. લેડો આપડે.
કહેવા આવ્યો તો.
તમારે હાડું તો
તમે રાગ રાગ જો હો બે જરા.
તઈ જો.
હા.
હું શું કહું, હે ઈવન ડોશી તો કશું કહે આમ જાય નહીં, અટ્ટી કટ્ટી મોહન મારી મારી.
પણ પેલા મૂર્ખાએ મને ફોનમાં એમ નતું કીધું કે જીવાની ડોશી જતી રહી છે.
તમે જીવલો આમ જતા ને.
ઓહો, હું તો જીવો ઉડીને જતો રહ્યો.
હું તો મુએ પડ્યા કીધું એકદમ, મેં કીધું શું થયું આને? બીમાર હતો એટલે બધો.
હું એ રોઈ કાઢી કેટલું બધું.
તાને તાને.
હું કહું, આપણે બે જઈએ, બરોબર?
હા, બોલો. હા.
ખબે કાઢી દઈએ, હું બાઈક લેતો આવું.
હા, તે લેતા આવો બાઈક.
બાઈક લઈને આપણે જઈએ આવીએ એટલે આપણે ઓફમાં ના આવીએ કે ભાઈ આવી ગયા તા, ખબે કાઢી ગયા.
હા, તે વાંધો નહીં.
બરોબર.
હા.